ત્યારબાદ ગુંદાલાની સીટનું પણ પરિણામ આવી ગયું છે. સાહેબ, આપની સીટ હાઈ વોલ્ટેજ હતી અને આપના પરિણામ માટે ઘણા લોકો રાહ જોઈ બેઠા હતા. પહેલાં તો આપ કેટલા મતથી વિજય થયા છો અને આપનું નામ અને પરિચય આપશો?
સાહેબ, મારી ધર્મપત્નીનું ઉમેદવારીમાં ફોર્મ ભર્યો હતો, લેડીઝ સીટ હતી, રસીલા મહેશ આહિર, ગામ ગુંદાલા. દરેક ગામવાસીઓએ મને એકસો ને નેવું મતેથી મને વિજય અપાવ્યો છે અને જંગી બહુમતીથી વિજય, જેને કહેવાય કે તમે હાઈ વોલ્ટેજ કહેતા હતા, પરંતુ મને મારા ગ્રામવાસીઓ ઉપર વિશ્વાસ હતો કે હું નિશ્ચિતપણે વિજય થઈને આવું છું અને એનો મને પૂરેપૂરો વિશ્વાસ અપાવ્યો અને આજે અમે એકસો ને નેવું મતેથી વિજય થઈ અને આજે જંગી બહુમતીથી મને ગામે મત આપ્યા છે. હું ગ્રામવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા
સાહેબ, આપના ગામની અંદર એકસો આઠ તરીકે જયેશભાઈ ઓળખાતા, એકસો આઠ તરીકે ગામની કામગીરી સારી કરતા હતા. ઘણી એવી ખૂટતી કડીઓ ગુંદાલામાં છે કે રોડ ટચ ગામ છે, એનો વિકાસ હજી પણ નથી થયો, તો વિકાસ માટે આપના શું પહેલાં પ્રયત્નો રહેશે?
સાહેબ, જયેશભાઈ મારો ભત્રીજો હતો અને જયેશે અમને પ્રેરણા આપેલી છે કે આ રસ્તા ઉપર હાલજો અને એ જ રસ્તા ઉપર હાલશો ભાઈ કે જ્યારે પણ કોઈ દવાખાના માટે કદાચ ગુંદાલાનો નહીં પણ હોય ને તો અમને ખબર પડશે, એટલે રાતના અમે ઘડિયાળ નહીં જોઈએ સાહેબ, એને પહેલાં દવાખાને પહોંચાડીને એની ટ્રીટમેન્ટ થશે. એનો હું હૃદયપૂર્વક કહું છું અને ખાતરીપૂર્વક કહું છું કે હું એનો તમને સો ટકા ગેરંટી આપું છું કે રાતના ગમે એટલા વાગ્યા હશે દવાખાને બધેથી પહેલાં હું પહોંચાડીશ, એની ખાતરી આપું છું તમને.
સાહેબ, તમને વિજય કરવા માટે જે પબ્લિક આવેલી છે ગુંદાલાની, એનો શું આભાર માનશો આપ?
બધાનો સાહેબ આભાર માનું છું. ખાધા પીધા વગર આજ સવારથી બેઠા છે, એનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને પંદર દિવસથી સૂતા નથી આ માણસો સાહેબ મારા માટે, એનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું સાહેબ.